બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના રતનપુરા શિ ખાતે આવેલ દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીની મિટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાત લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે હવે એક તરફ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના નિવેદન અંગે આખા ગુજરાતમાં રાજપૂત સમાજ લાલઘૂમ થઈ ગયો છે ત્યારે હવે પાટણ લોકસભા મત વિસ્તારના કાંકરેજ વિધાનસભાના રતનપુરા શિ ખાતે આવેલ પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર પરિસર ખાતે ભારતીય જનતા પાર્ટીની વિશેષ મિટિંગ યોજાઈ હતી. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ દરેક કાર્યકર્તાઓને બુથ પર જઈ ઘરે ઘરે પહોંચી મતદારોને ભાજપ સરકારની યોજનાઓ અને વિકાસના કામો અંગે માહિતગાર કરવા માટે અનુરોધ કર્યો હતો. Bureau report Ramjibhai Raygor, crime patrolling news, bureau chief, Banaskantha.
નથી. તો કોરોનાની જેને રસી લીધી છે એ પણ લાભાર્થી ગણાય છે મિત્રો. આ પણ યાદ રાખવાનું છે. ઘણી વખત ઘણા એવા કુટુંબ છે કે જેને લાભ તો બધા લીધો છે, પરંતુ કયાક એવી યાદીમાં નામ આવ્યું હોય તો સાથે સાથે નાની સભાઓ જિલ્લા પંચાયત સીટ દ્વારા જિલ્લા પંચાયત સીટની પણ સભાઓ થશે, ત્યાંથી પણ કાર્ય આગેવાનો તમને નક્કી કરવામાં આવશે. તો એ સમયે આપણે ઉપસ્થિતિ અને સભા કઈ રીતે સફળ થાય અને કઈ રીતે નીચે વાતાવરણ ગમે એ માટે આપણે બધા પ્રયત્નો કરીએ મિત્રો. આદરણીય નરેન્દ્રભાઈ મોદી આ દેશના ત્રીજી વાર વડાપ્રધાન બનવાના છે, બનવાના છે ને બનવાના છે, એમાં કોઈ રોકી શકે તેમ નથી. અને 400 કરતા પણ વધારે સીટો મેળવવા માટે જઈ રહ્યા હોય ત્યારે મિત્રો આપણે બધા સંકલ્પ કરીએ અને આપણે આ વિસ્તારની અંદર વધારે વધારે લીડ મળે એવા સૌ પ્રયત્ન કરીએ. અસ્તુ, ભારત માતા કી જય.